ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ સરકારના મંત્રીમંડળનું વિસ્તરણ થયું અને એ જ સાંજે સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ તાલુકાના મજરા ગામે જૂથ અથડામણ થઈ. હિંસક જૂથ અથડામણમાં 100થી વધુ જેટલા વાહનોને નુકસાન પહોંચાડવામાં આવ્યું. કેટલાક ઘરોના બારી બારણાના કાચ સહિત અન્ય વસ્તુઓને પણ ભારે નુકસાન થયું છે. એક કારને સળગાવી દેવાની ઘટના પણ સામે આવી છે. શું થયું મજરામાં અને કેવો છે ઘટનાક્રમ? ગુજરાતના ડેપ્યુટી ચીફ મિનિસ્ટર હર્ષ સંઘવીના શપથ લેતા વેત જ ભવા ઊંચા ચડી ગયા એવી આ ઘટના પર અમે આપને દર્શાવીશું એક વિશ્લેષણ કે શા માટે ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય અને સંસદ સભ્ય આખા ઘટનાક્રમ પછી પણ કોઈ રિએક્શન આપી નથી શકતા. જુઓ આ રિપોર્ટ. સાબરકાંઠાના પ્રાંતિજના મજરામાં ઘટનાની જાણ થતાં મોડી રાત્રે એસપી સહિતના ઉચ્ચ અધિકારીઓ દોડી આવ્યા. હિંમતનગરના ડીવાયએસપી એ કે પટેલે માહિતી આપતા જણાવ્યું કે હિંસા ફેલાવનારા 25થી 30 જેટલા લોકોને રાઉન્ડ અપ કરવામાં આવ્યા છે. મજરામાં કોઈ અનિચ્છનીય ઘટના ના કરે એ માટે પોલીસ કાફલો તૈનાત કરવામાં આવ્યો છે અને હાલ 12 કલાક પછી સ્થિતિ નિયંત્રણ હેઠળ છે. અથડામણમાં 8 લોકો ઈજાગ્રસ્ત થયા છે અને મોટે પાયે નુકસાન થયું છે. ઘટનાક્રમમાં બે જૂથો આમને સામને આવી જતા ઉગ્ર બોલાચાલી થઈ હતી અને ત્યારબાદ પરિસ્થિતિ વણસી હતી. અસામાજિક તત્વોએ લાકડીઓ વડે મારામારી કરી અને ભારે પથ્થરમારો કર્યો હતો. વાહનોમાં આગ ચંપી અને તોડફોડ સુદ્ધા કર્યા. 3 લોકો આ ઘટનામાં ગંભીર રીતે ઘાયલ થયા હોવાની પ્રાથમિક માહિતી મળી રહી છે. તમને સમગ્ર ઘટનાક્રમમાં કહીએ તો હિંસામાં 26 જેટલી કાર, 50થી વધુ બાઇક, 6 ટેમ્પો અને 3 જેટલા ટ્રેક્ટરને નુકસાન પહોંચાડવામાં આવ્યું છે. અસામાજિક તત્વોએ 10 જેટલા મકાનોને ભારે નુકસાન પહોંચાડ્યું છે. વાહનોને લાગેલી આગને કાબૂમાં લેવા ફાયર વિભાગે ઘણો પરિશ્રમ ઉઠાવવો પડ્યો. દિવાળીની આ બબાલે એકદમ મોટું સ્વરૂપ ધારણ કર્યું. ગ્રામ પંચાયતના સદસ્યનું માનવું એવું છે કે 4 દિવસ પહેલા એક નાનકડું ચમકલું થયું હતું અને ત્યારબાદ 2 દિવસ પછી પણ ફરી ચમકલું થયું. ગઈકાલે રાત્રે 9 વાગ્યા પછી મોટી બબાલ થઈ અને ચોક્કસ સમુદાયના ઘરે જઈને લોકોએ તોડફોડ કરીને નુકસાન પહોંચાડ્યું અને ઘટનાને મોટું સ્વરૂપ મળ્યું. સૌથી મોટો સવાલ એ છે કે સ્થાનિક ધારાસભ્ય અને એ જ ગામમાં મજરાના જ સ્થાનિક એવા સાંસદ શોભનાબેન પણ આ જ વિસ્તારમાં હોવા છતાં સમગ્ર ઘટનાક્રમ એમની નજર અને આંખ નીચે ઘટ્યો હોવા છતાં કોઈ પણ પ્રકારની પ્રતિક્રિયા નથી સામે આવી કે નથી રાજ્ય સરકારનો સપોર્ટ લેવામાં આવ્યો. પટેલ સમુદાયના 200થી 300 ઘરોને નુકસાન પહોંચાડવામાં આવ્યું હોવાની માહિતી સામે આવી છે.
ભૈરવનાથ દાદાના મંદિરને લઈને, વહીવટને લઈને બોલાચાલી થઈ અને એનું આ પરિણામ છે કે હિંસક જૂથ અથડામણ થઈ અને બે જૂથો આમને સામને આવી ગયા. ગુજરાતના પૂર્વ ગૃહ રાજ્યમંત્રી અને વર્તમાન ડેપ્યુટી સીએમ Harsh Sanghvi સામે શપથ લીધાના 6-8 કલાકમાં જ એક મોટી ચેલેન્જ આવી ગઈ છે કે સાબરકાંઠાના પ્રાંતિજના મજરામાં થયેલી હિંસક અથડામણને, આગને કેવી રીતે ઠારવી, શું નિષ્કર્ષ અને શું પરિણામ આવે છે તેના પર સૌથી નજર રહેશે. પરંતુ હાલ તો ગુજરાતના ડેપ્યુટી સીએમ Harsh Sanghvi માટે મજરાનો વિવાદ એક મોટી ચેલેન્જ થઈને સામે આવીને ઊભો છે. નમસ્કાર.